નમસ્કાર મિત્રો, Academy Gujarati ચેનલ પર હું જિગ્નેશ તંદેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ સાત ગુજરાતીમાં ચોથું કાવ્ય ચાલો ચરણ ઉપાડો નું સ્વાધ્યાય આ વિડીયોમાં આપણે જોવાના છીએ. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે અથવા ઉપયોગી થાય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો. અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે વાતચીત. પહેલો સવાલ, આ કાવ્યની કઈ પંક્તિ સાંભળવાની તમને ગમી, શા માટે? જવાબ, આ કાવ્યની તનમનધનથી જે જનગણ બસ જવું એ જ નિર્ધાર, આ પંક્તિ સાંભળવી અમને ગમી, કારણ કે કોઈ પણ ભોગે સહેજ પણ રોકાયા વગર સતત આગળ વધતા રહેવું એવી એવી વાત આ પંક્તિમાં કવિએ કહી છે. એટલે આપણને પણ થાક્યા કે રોકાયા વગર સતત પરિશ્રમ કરતા રહેવાની પ્રેરણા મળે છે. બીજો સવાલ, તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે મેળવશો? જવાબ, જે કામ આપણે કરી રહ્યા હોઈએ તે કામમાં કુશળ હોય તેવી વ્યક્તિને શોધી તેને આપણી જરૂરિયાત સમજાવી અને મદદ માટે વિનંતી કરી તેની મદદ મેળવીશું. ત્રીજો સવાલ, તમને કયું ગીત ગમે છે, શા માટે? જવાબ, અમને જીવન ઉત્સવ છે ઉજવી લેતું, સ્વયંને જાણી લેતું આ ગીત ગમે છે, કારણ કે આ ગીતમાં જીવનને મન ભરીને માણી લેવાની અને સામાન્ય રીતે જીવન જીવતા જીવવા કરતાં ઉત્સવની જેમ જીવનને ઉજવવાની વાત કરી છે. વળી જગતને જાણવા કરતાં પહેલાં પોતાની જાતને ઓળખવાની સુંદર વાત પણ આ ગીતમાં કરવામાં આવી છે. ચોથો સવાલ, એકલા થઈ શકે અને સમૂહમાં થઈ શકે એવા કયા કયા કામ છે? જવાબ, સંગીત સાંભળવું, ચિત્ર દોરવું, રંગપૂર્ણી કરવી, રસોઈ, અભ્યાસ આ બધા કામો એકલા થઈ શકે છે, જ્યારે રમતો રમવી, ગરબા રમવા, નાટકો કરવા વગેરે કામો સમૂહમાં થઈ શકે છે. ત્યારબાદ પાંચમો સવાલ, તમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે શું કરશો? જવાબ, અમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે મનમાં સકારાત્મકતા રાખી અને તે ધ્યેય સિદ્ધ કરવા માટે જરૂરી મહેનત કરીશું. છઠ્ઠો સવાલ, તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે? ક્યારે? જવાબ, હા, મેં ગયા વર્ષે મારી નબળી અંગ્રેજી ભાષાને સારી રીતે શીખી અને બોલી શકું તેવી પ્રતિજ્ઞા લીધી હતી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે સાચા હોય તેની સામે ટીક કરો. પહેલું છે વેગ એટલે ઝડપ, અને આપણને જવાબ આપ્યા છે, ધાર પર સાયકલ સડસડાટ સરકે તેનો વેગ રોકવો બ્રેક લગાવવી પડે. ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સલેટર આપવું પડે. તો મિત્રો, અહીં બે સાચા વિકલ્પો પર નિશાની કરી છે.
ત્યારબાદ બીજું છે ભેખ લેવો, કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું. નિશા ભેખ લઈને ઘરનું કામ કરે છે. તે ભેખ લઈને રસ્તે ચાલી રહ્યો છે. ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. મિત્રો, અહીં સાચો વિકલ્પ છે ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. ત્રીજું છે જય જયકાર, જીવનની ખુશાલીનો પોકાર. જેમાં ઓપ્શન આપ્યા છે બાળકોએ રમત રમવા માટે જય જયકાર કર્યો. ઓલિમ્પિક ગેમમાં ભારતીય ખેલાડીઓ દ્વારા સારી પ્રદર્શન થતાં ચારે કોર જય જયકાર થઈ ગયો. જય જયકાર કરતાં કરતાં સરઘસ આગળ વધી રહ્યું છે. મિત્રો, અહીં સાચા બે વિકલ્પ પર નિશાની કરી છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો અને વાક્ય પ્રયોગ કરો. પહેલું છે પરપર. જવાબ આવશે પરપરનો યોગ્ય ઉપયોગ કરે એ જ સમજદાર. બીજું છે ટકટક. જવાબ બાળકોને વડીલો દ્વારા કરવામાં આવતી ટકટક ગમતી નથી. ત્રીજું છે ટપટપ. જવાબ ટપટપ વરસાદ પડી રહ્યો છે. ચોથું જોઈએ છમછમ. ઝાંઝરનું છમછમ કર્ણપ્રિય લાગે છે. પાંચમું છે સડસઠ. રીમા સવારે જાગે એટલે સડસઠ કામ કરવા લાગે. છઠ્ઠું છે ખટખટ. કાલે મોડી રાત્રે કોઈ ખટખટ દરવાજો ખટખટાવી રહ્યું હતું. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરીને નીચેના વાક્ય પૂરા કરો. અહીં આપણને કેટલાક શબ્દો કૌંસમાં આપ્યા છે, જેવી રીતે અજુગતું, અશક્ત, અશક્ય, અનિમેષ, અડગ, અવિચલ અને અવિરત. પહેલી ખાલી જગ્યા છે સફળતા મેળવવા ખાલી જગ્યા મથવું જોઈએ. જવાબ અવિરત. બીજી ખાલી જગ્યા ધ્રુવ તારાનું સ્થાન ખાલી જગ્યા છે. જવાબ અવિચલ. ત્રીજી ખાલી જગ્યા મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ ખાલી જગ્યા નથી. જવાબ અશક્ય. ચોથી ખાલી જગ્યા મન ખાલી જગ્યા હોય તો શારીરિક બળ એકલું જ શું કરે? જવાબ અશક્ત. પાંચમી ખાલી જગ્યા ખાલી જગ્યા મનના માનવીને હિમાલય નડતો નથી. જવાબ અડગ. પાંચમો પ્રશ્ન છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. જવાબ જોઈએ. ચાલો ચરણ ઉપાડો, છોને પર્વત આડો. ચાલો ચરણ ઉપાડો, સાઠે પગલાં માંડો. ચાલો ચરણ ઉપાડો, કૂદી જઈએ ખાડો. ચાલો ચરણ ઉપાડો, છોને ઊંચો વાડો. ચાલો ચરણ ઉપાડો, દોડો રાત અને દાડો. ચાલો ચરણ ઉપાડો, ડરાવે નહીં કો ત્રાડો. ચાલો ચરણ ઉપાડો. મિત્રો, અહીં ખાલી જગ્યાના જવાબ પણ સાથે આપી દીધા છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, ઉદાહરણ મુજબના વાક્ય બનાવીને લખો. અહીંયા આપણને ઉદાહરણ આપ્યા છે. ચાલો જમી લઈએ, ચાલો કસરત કરીએ.
પહેલું જોઈએ, ચાલો ખાલી જગ્યા. જવાબ આવશે શાળાએ જઈએ. બીજું જોઈએ, ચાલો ઘરકામ કરીએ. ત્રીજું, ચાલો સિનેમા જોવા જઈએ. ચોથું, ચાલો ફરવા જઈએ. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે, વાક્યની શરૂઆત ચાલો, દોડો, કહો, બોલો, જુઓ, ઉઠો જેવા શબ્દોથી કરો. પહેલું છે, શ્વાસ ભરીને દોડવા લાગો. જવાબ, ચાલો શ્વાસ ભરીને દોડવા લાગો. બીજું છે, ધ્યાન આપીને વાંચવા લાગો. જવાબ, ચાલો ધ્યાન આપીને વાંચવા લાગો. ત્રીજું છે, સામેના મકાનમાં આગ લાગી. જવાબ, દોડો, સામેના મકાનમાં આગ લાગી. પાંચમું છે, ડુંગર કેટલો દૂર છે? જવાબ, જુઓ, ડુંગર કેટલો દૂર છે. પાંચમું, કહો ખાલી જગ્યા. જવાબ, હું ક્યારે આવું? છઠ્ઠું છે, બોલો ખાલી જગ્યા. જવાબ, આના કેટલા પૈસા આવે? ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, કાવ્ય વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. મિત્રો, અહીં આપણને આ કાવ્ય આપ્યું છે. હવે આ કાવ્યમાંથી કેટલાક પ્રશ્નોના જવાબ આપણે શોધીને લખવાના છીએ. પહેલો સવાલ, રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? જવાબ, રસ્તામાં કાંટા, કંકર, ધોમધખતી રેતી જેવા સંકટ આવી શકે. બીજો સવાલ, સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? જવાબ, સંકટની પરિસ્થિતિમાં ધીરજ રાખીને હિંમતથી સ્વાર્થી બન્યા વગર આગળ વધતા રહેવું જોઈએ. ત્રીજો સવાલ, મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? જવાબ, મુશ્કેલ માર્ગ કાપનારે હિંમત ખોયા વગર, સ્વાર્થ સામે જોયા વગર શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ સૌને આપવો જોઈએ. ચોથો સવાલ, પંથ તારો કાપ્યે જા દ્વારા શો સંદેશો આપ્યો છે? જવાબ, પંથ તારો કાપ્યે જા દ્વારા જીવનમાં આવતી દરેક મુસીબતોનો હિંમત, શાંતિ અને ધીરજ સાથે સામનો કરવો જોઈએ અને શિસ્ત જાળવી રાખવી રાખી સ્વાર્થી બન્યા વગર દરેક પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ એવો સંદેશો આપ્યો છે. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, પાંચ અક્ષરવાળા જુદા અક્ષર ધરાવતા શબ્દોની યાદી તૈયાર કરો અને તેનું ઉચ્ચારણ કરો. અહીં આપણને શબ્દો આપ્યા છે, જેવા કે રચનાત્મક, ક્રિયાત્મક, વર્ણનાત્મક, શુભલક્ષ્મી, ભાવનાત્મક, ઉપમન્યુ, ભાવાત્મક, ધનલક્ષ્મી, સ્વાધ્યાય, અધ્યાહાર. ત્યારબાદ દસમો પ્રશ્ન છે, ઉપરની યાદીમાંથી કોઈ પણ પાંચ શબ્દોનો ઉપયોગ કરી પાંચ વાક્ય બનાવો.
પહેલું છે રચનાત્મક. કવિતા લખવી તે રચનાત્મક કાર્ય છે. બીજું ભાવાત્મક. દીકરી સાસરે જાય તે દરેક માતા પિતા માટે ભાવાત્મક ક્ષણ હોય છે. ત્રીજું છે વર્ણનાત્મક. તેણે વસંત ઋતુ પર વર્ણનાત્મક નિબંધ લખ્યો. ચોથું છે સ્વાધ્યાય. સ્વાધ્યાયમાં જવું તે સારી આદત છે. પાંચમું છે શુભલક્ષ્મી. શુભલક્ષ્મી એ લક્ષ્મીનો જ એક પ્રકાર છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. પહેલું છે, શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું. કૌંસમાં ઓપ્શન આપ્યા છે ક્યારે, કેમ, કેવા. જવાબ જોઈશું, શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું? બીજું છે, મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી. જવાબ, મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી? ત્યારબાદ ત્રીજું છે, અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે. જવાબ આવશે, અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? ત્યારબાદ ચોથું છે, પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા. જવાબ, પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? પાંચમું છે, ચિંટુ અને મીનુ વિદેશ ફરવા ગયા. જવાબ, ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? બારમો પ્રશ્ન છે, આપેલી પંક્તિઓનો ભાવાર્થ ગુજરાતીમાં લખો. મિત્રો, અહીં આપણને હિન્દીમાં પંક્તિ આપી છે, રૂક જાના નહીં તું કહી હાર કે, કાંટો પે ચલ કે મિલેંગે સાએ બહાર કે. આ પંક્તિનો ભાવાર્થ જોઈએ. આ પંક્તિનો ભાવાર્થ એ છે કે ક્યારેય પણ કોઈ પણ કાર્યને જીવનની મુસીબતોથી હાર માનીને છોડી દેવું જોઈએ નહીં, કારણ કે કાંટાળા માર્ગ માર્ગ પર ચાલીને જ જીવનની વસંત પ્રાપ્ત થાય છે, એટલે કે સખત મહેનત કરીને જ સફળતા પ્રાપ્ત થાય છે. અહીંયા આપણને બીજી પંક્તિ આપી છે, એક રાસ્તા હે જિંદગી જો થમ ગયે તો કુછ નહીં, યે કદમ કિસી મુકામ પે જો જમ ગયે તો કુછ નહીં. આ પંક્તિનો ભાવાર્થ જોઈએ. અહીં જીવનને એક માર્ગ સાથે સરખાવ્યો છે. જીવનના માર્ગ પર સતત ચાલતા રહેવાનું છે. જો કોઈ એક સ્થળે થોડી સફળતા મળી અને તમે જો ત્યાં રોકાઈ ગયા તો પછી આગળ તમે વધુ કંઈ પ્રાપ્ત નહીં કરી શકો. ત્યારબાદ તેરમો પ્રશ્ન છે, આપેલા પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, કવિ કેવી રીતે ચાલવાનું કહે છે? કેમ? જવાબ, કવિ બધા ભેદ ભૂલીને એક થઈને, નેક થઈને, વાયુનો વેગ લઈને, રંગરાગને છોડીને, એટલે કે નાત જાતના ભેદભાવ ભૂલીને, ભેખ લઈને, હિમાલય જેવી અવિચલ ટેક લઈને ચાલવાનું કહે છે. કારણ કે કવિ કહે છે કે તન મન ધનથી જવું એટલે કે ચાલવું એ જ નિર્ધાર હોવો જોઈએ. આ રીતે જ રાષ્ટ્રસેવા થઈ શકે. જો ઊભા રહ્યા તો મોત આવી જશે અને આ રીતે ચાલતા રહીશું તો જ જીવનનો જય જયકાર થશે, એટલે કે આપણા કાર્યોમાં સફળતા પ્રાપ્ત થશે. બીજો સવાલ, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? જવાબ, માત્ર ઊભા રહેવાથી અને કશું જ ન કરવાથી મૃત્યુ આવી શકે છે, પરંતુ જો આગળ વધતા રહીશું તો જીવનમાં સફળતા મળશે અને જીવનનો જય જયકાર થશે.
ત્રીજો સવાલ, આ કાવ્ય દ્વારા શો સંદેશ મળે છે? જવાબ, આ કાવ્ય દ્વારા સંદેશ મળે છે કે પરસ્પર એકતા રાખીને સતત પ્રયત્નો કરતા રહેવું જોઈએ, તો જ સફળતા પ્રાપ્ત થશે. બધા ભેદભાવ, રંગરાગ ભૂલીને સફળતા અને રાષ્ટ્ર સેવાના માર્ગ પર બસ ચાલતા રહેવું જોઈએ. આપણે હિમાલયની જેમ મજબૂત અને અડગ બનવું જોઈએ. નિષ્ફળતા કે મુશ્કેલીઓથી ડરીને કે હારીને જો ઊભા રહી ગયા અને પ્રયત્નો કરવાનું છોડી દીધું તો મોત પણ આવી શકે છે. પરંતુ વિપરીત સંજોગોમાં પણ જો ચાલ ચાલવાનું એટલે કે પ્રયત્ન કરવાનું ચાલુ રાખ્યું તો જીવનનો જય જયકાર થવાનું નિશ્ચિત છે, એટલે કે સફળતા મળવાની ખાતરી છે. તો મિત્રો, અહીં આપણું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.